મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે કેન્સરના રોગોનો નિદાન સારવાર કેમ્પ યોજાયો. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે પરમ પૂજ્ય શ્રી રામચંદ્ર ડોંગરેજી મહારાજ પ્રેરિત શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને ડૉક્ટર દેવલબેન પ્રજ્ઞેશ ગઢવી અને અખિલ ભારતીય મારવાડી યુવા મંચના સહયોગથી નિઃશુલ્ક કેન્સરના રોગોનું સારવાર કેમ્પ શિબિરનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રાના એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી, છાયાબેન વિશ્રામભાઈ ગઢવી, ઝરપરાના યુવા સરપંચ ખીમજીભાઈ દનીચા વગેરે તેમજ રાજકીય આગેવાનો અને ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કેમ્પનો પ્રારંભ કરાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આ તકે ખાસ સન્માન કરાયો હતો. એકસો પચાસ જેટલા દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. ડૉક્ટર મેહુલ બલદાણિયા, ડૉક્ટર રુચિતાબેન ધુઆ તેમજ સ્ટાફ દ્વારા મેડિકલ કેમ્પમાં સેવાઓ અપાઈ હતી. એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી અને છાયાબેન ગઢવીએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો ખાસ ઉપસ્થિત રહેવા બદલ આભાર માન્યો હતો.
આજે ઝરપરા અંદર મારવાડી ગ્રુપ, અ, રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ ને સ્ટર્લિંગ હોસ્પિટલ ના દ્વારા ઝરપરા અ, કેન્સર માટેની જાગૃતિનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બહોળી સંખ્યામાં અ, ગામની બહેનોએ લાભ લીધો છે. સવારના સાડા નવ દસ વાગ્યાની આસપાસ અમારા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. આ તમામ કેમ્પનો જે ખર્ચ છે, અમારા માટે ગૌરવની વાત એ છે કે અમારા દેવલબેન જે અમેરિકાની અંદર રહે છે, એ દેવલબેનના દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એનો તમામ ખર્ચ જે છે એ દેવલબેનના તરફથી આપવામાં આવે છે. ત્યારે આજે એના માર્ગદર્શન નીચે અ, સ્ટર્લિંગ હોસ્પિટલનો જે ટ્રસ્ટીઓ છે, માનનીય શ્રી બંસલ સાહેબ, માનનીય શ્રી નંદલાલભાઈ, માનનીય શ્રી અ, આપણા અ, ત્યાંના બધા ટ્રસ્ટીઓ છે, એના દ્વારા આ આયોજન કરાવવામાં આવેલ છે. ત્યારે આમાં ઝરપરામાં વધારે ને વધારે બહેનો એનો લાભ લે એના માટે અમારા કાર્યકર મિત્રો ત્યાં ખડે પગે સેવા આપી રહ્યા છે અને અમને આશા છે કે આનો વધારે ને વધારે લાભ ઝરપરાની બહેનો લેશે, એ એ અમને ખાતરી છે. મુન્દ્રા શહેર ખાતે આવતીકાલે પણ એ આ સંસ્થાઓ દ્વારા આ મ- મુન્દ્રાની અંદર આ કેમ્પ રાખવામાં આવેલ છે. અમારા મોહનભાઈ ધારસી જે છે એ પણ આ કેમ્પની અંદર ને આ તમામ ટ્રસ્ટની અંદર સારો એવો રસ લે અ, લે છે. જનરલી અમારા બધા કેમ્પ હોય છે એ અમારા રોટરી ક્લબનો જે અ, હોલ છે ત્યાં રાખવામાં આવે છે અને કાલે પણ કદાચ અહીંયા આ રોટરી હોલ ઉપર આ કેમ્પ રાખવામાં આવેલ છે.
સમયની બહુ મને ખબર નથી, પણ કદાચ સવારના ભાગમાં દસ વાગ્યાની આસપાસનો સમય, કારણ કે આ લોકો અ, આ- આખી રાત ત્યાં અ, રાત સુધીને એ લોકો બધા વાહન આવી જાય છે અને એ લોકો જ્યાં રોકાતા હોય ત્યાં વહેલી સવારના આ કેમ્પ શરૂ થઈ જાય એના માટે કાર્યકરો દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે.
આજે જ્યારે ઝરપરા ગામે મેડિકલ કેમ્પ, જે કેન્સર નિદાનનું આજે અહીંયા કેમ્પ કરવામાં આવ્યું, રામકૃષ્ણ ટ્રસ્ટ તરફથી આ કેમ્પ કરવામાં આવ્યું છે અને દેવલબેન ગઢવી જે યુએસમાં વસે છે એમણે ચિંતા કરી છે ઝરપરાની, અને ઝરપરાની બહેનો આજે જ્યારે અહીંયા કેન્સરનું નિદાન કરવા આવશે ત્યારે એ લોકોને ખ્યાલ આવશે કે આપણે કેટલા તંદુરસ્તી છીએ ને શું છે. ને આજના જ્યારે કેમ્પમાં આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ પધારેલ હતા, પછી સાથે એમની સાથે મોહનભાઈ ધરસી હતા, ગંગારામભાઈ હતા, દેવજીભાઈ હતા, બધા આજે અહીંયા આવીને દીવ પ્રગટ કર્યું. અને અહીંયા અમારા પોતાના પંચાયતના એ બધા હતા, ખીમજીભાઈ સરપંચ હતા, ખેતાભાઈ હતા, સેવાભાઈ હતા, વાલજીભાઈ હતા, ડોસાભાઈ હતા. અને અહીં આખા દિવસમાં અમને એમ છે કે સો દોઢસો જેટલી બહેનો આનો લાભ લેશે.